સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આજ જાજા દી વિડીયો ઉતારવાની શરૂઆત કરી. લગભગ આજ 12મોક દી થઈ ગયો. 12 દી પછી વિડીયો ઉતારવાની શરૂઆત કરી. એનું કારણ હતું કે હે ને અમારા આતા હે ને કુટુંબમાં, એટલે મારા હહરાના હગા કાકા થાય અને અમારા થાય આતા, તે ઈ ઓફ થઈ ગયા હતા. તે પછી 11 દીનું હતું બધું, તે ન ઉતારતા વિડીયો ખરાબ લાગે, કારણ કે આપણી પછી હવારીથી 8, 8:30 વાગેથી બેહવા જતા, તે હાંજે આવતા બેહેન. અને બિચારા થોડાક બીમાર હતા, તે પછી ઓફ થઈ ગયા. અને 11 દીનું રાખ્યું હતું, તે કાલે બધું કર્યા અને પાણી દીવો ને બધું કાલે પૂરું થઈ ગયું. તે પછી આજ છે પાછો સોમવાર, તે હું કાલે આજથી વિડીયાની શરૂઆત પાછી કરેલી અને આપણા બધાય કામકાજમાં લાગે જઈએ. એટલા દી તો કંઈ, 11 દી સુધી તો કંઈ કામ ન થતું, ઘરનું થતું જાડું મોટું અને સવારમાંથી બેહવા ભાગે જતા. અને ખેતરમાં આવી હતી જો ધાણા મોટા મોટા થઈ ગયા, કારણ કે 12 દી થઈ ગયા એટલે ત્યાં સુધીમાં તો ધાણાય મોટા થઈ ગયા, જવારે મોટી થઈ ગઈ. પણ અમે તો જોતા આવી હાર મોટા થઈ ગયા એ પણ વિડીયામાં ન દેખાડાતું. તે બધા કહેતા હે કે વિડીયો હમણાં કી બંધ થઈ ગયો, કી બંધ થઈ ગયો. હગાવાલા હતા વિડીયો જોતા હોય કાંઈ એમના એ વોટ્સઅપમાં મેસેજો આવતા કે કઈ હમણાં વિડીયાને તો કે ઉતારતા, પણ અમારે આ કારણ હતું. તે પછી ઓસિંતાનો ઓફ થઈ ગયા એટલે પછી કહેવાનો ટાઈમ ન જડ્યો. અને વિડીયો વાતથી હું હાલો ચાલુ કરી દઈએ. તી આજ સોમવાર હે ને પાછું આજ નાણું ને ધોણું ને બધું કરી નાખ્યું. વાગ્યા હટાણે 10, 10:15 જેવું થયું અને કામ એ બધું થઈ ગયું લગભગ. ત્યાં રોટલા ને હિયાકને કરી નાખ્યા કે છોકરાઓની હે ને ઘડી ખૂતારીએ ને, કાલે દીવો હતો તે ઘડી ખૂતારીએ ને તો પછી 9 હાડાને એવી ટિફિન તૈયાર બિયાર કરે અને પછી મોકલીએ હતી, પાછું ટેન્શન નહીં. એનું ટિફિન બનાવી દીધા ને અમારે પછી ભેરા ભેર રોટલા ને હિયાકને કરી નાખ્યા અને પછી લુગડા બધા ધોયા, નાહ્યા પહેલાં હતા અને પછી લુગડાને ધોવે નાખ્યા. અને એ હે ને પછી ઝીણું મોટું ઘરમાં કામકાજ છે એ કરી નાખીએ. અને બીજું તો કંઈ ખાસ કામ ને કે થોડું થોડું કરતા હોય ઘરમાં અને પાછા ઘેર ન હોય આખો દી, એટલે ઘરમાં કંઈ બગડે નહીં. ફરિયા ને આ ને તેની એવું ઝાપટ ઝુપટ હોય તે એવું બધું કરી નાખીએ. અને લુગડા તો સવારમાં ધોવાઈ જાય ને તો બપોર રૂંઢા થાય ને તો અસલના સુકાઈ જાય. ને પાછું જો હમણાં કાલુનું તો ઝાકર જેવું હે અને હાવ વાતાવરણ તો અંધારા જેવું થતું હવે. તે ફરિયા સેલે રાખ્યા. હું કે બીજું બધું કામ પતે જાય ને તો પછી ફરિયા લેલા. હું કે ફરિયા એક જ વારવાના હે, બાકી તો બીજું કંઈ કામ નથી. અને આજ સોમવાર હતી, હું કા ઓલે સોમવારે પણ આતાનું હતું બધું તી ને જ જવાનું ન જવાય, પણ તી દાડે ને જ જવાનું ઓલે સોમવારી. તી આ સોમવાર હે ને તે હું હાલો આ સોમવારી હે ને વિચાર હે કે હાલે ને જઈએ પુગા હે તો પણ લગભગ તો જાવું હે, કારણ કે કંઈ કામ ને ફર્યું હતી, ફર્યું ફટાફટ વારે નાખા અને પછી જ્યાં. અને યુવીભાઈનો આજ દુખે થોડોક પગ, કે હેજી ધોડા ધોડી કરી હોય એટલે પછી અટાણે પગું દુખે. તી એવી કે હું તો આજ ભણવા નહીં જા અને દિયો ગો ભણવા. અને હમણી પણ મણી તો મણી એકની જ થયું, બાકી તો છોકરાઓની તો કંઈ નથી થયું, જરાક શરદી થઈ ગયા ને તે અવાજ જરાક જાડો થઈ ગયો. તો હાલો એ કામકાજ કરીએ અને વિડીયામાં પછી આગળ બનીએ. લુગડાને બુગડાને ધોઈને હુકવે નાખ્યા ઠાવકા, મશીનમાં નાખવાના હોય અને કોક આપણે હા હાડીઓ નીવા ઝીણા મોટા હોય ને એ તો પછી હાથથી ધોવે નાખીએ, કારણ કે એ બહુ મેલા ન હોય અને રોગે રોગા મશીનમાં ઘૂમરા ફેરે ફેરે ને દોરા નીકળી જાય લુગડાનાથી પછી. એટલે એની તો પછી મશીનમાં ન નાખીએ, એની પછી હાથથી ખખારે અને ધોવે નાખીએ. કાયમથી કાયમના લુગડા તો ધોવે જ નાખતા, એક દી લુગડા ધોયા વગર મેલા મૂક્યા નહોતા. તે આગો બાગો કંઈ થયો ને કાલું ને એક ને છોકરા ઘેર હતા એની બે બે ત્રણ ત્રણ જોડું થયો ને એનો થયો આગો, તે એ હું ધોવે નાખીએ. અને અમારે યુલો ભાઈ જો પગ દુખે ને ભાઈ ધોડ્યો છે ને ભાઈ, એ પગ ધોડ્યો તો.
હા, હોજો સડે ગયો.
હા, જો પગ દુખે તે હોજો સડે ગયો. તો પોરો ખાઈ લીધું, ખાવાનું ખાઈ લીધું, એની રોટલી ને શાક ને અટણમાં ખાઈ લીધું અને દૂધ પી લીધું. તે છે ને પોરો ખા ઘડીક વાર હો, મારો દીકરો પછી ટીવી જોજે હું તો.
હાલો, તૈયાર થઈ ગયા. અને હે ને મંદિરે જવાનું કહેતી હતી ને કે આજ સોમવાર હતી, દાદાના મંદિરે હાલીને જવું હતી. જરાક રૂપારો તડીકો નીકળે ગયો, 10:30 જેવું થઈ ગયું, 10:30, 10:45 થઈ ગઈ હતી. હું હાલો ધીરે ધીરે આવો વ્યાં જઈએ. તે પછી કામ તા નહીં તે ઘેર કઈ ધીરે ધીરે વ્યાં જઈએ, મજા આવે છે હાલીને જવાની પણ તડીકાનું. ગામમાં પૂગેવા જો આ હે ને હિમોય માન મંદિર હે મસ્તીનું. અને આ હે ગામ સોરો હે. આ બધા હુરાપુરા હે, આ હુરાપુરા હે બધા. અને આ જાય દાદા મંદિર રસ્તો. આ હે ગામનો અવેડો. આ હે ને 365 દી ભર્યો હોય અવિહાર, માઠું હોય કે સારું વરો હોય, અવિહાર હે ને પાણી ભર્યા હોય. આમાં ગામના ઢોર હોય ને એની પાણી કરવા હાટું સગવડ હે ફૂલ અસલ. એક આ અમારા ગામમાં મા હક હે કે પાણી હે ને કોઈ દી ગમે એટલું હોય કે ન હોય, પા કુંડા અવિહાર ઢોર હાટું ભર્યા જ હોય.
ચા ગામના હે ને રબારી કેળા ને બધા એના ઢોરા બાંધ્યા. જ્યાં અમારા ગામનું હે ને સરિયા હે, આમાં આખા ગામના ઢોર સરે રૂપારા. હુકલ હોય કે લીલું હોય, પણ બધી ઋતુમાં જ્યાં ઢોર સરતા હોય મસ્તીના. હતા પાણીનો ટબોરતું ભર્યું અને આ લુગડા ધોવાનું હે ઘાટ, મસ્તીનું પાણી ભર્યું હટાણે કોઈ નજારો એવો ફૂલ મસ્ત આવે. અને આથી જો દાદાના મંદિરની ધજાઈ દેખાય ને એ પૂગવા આવ્યા, દાદાના મંદિર પૂગવા આવ્યા. અને થોડુંક જ હતા હે, પૂણી કલાક જેવું થઈ ગયું કામ આવી હું. અને મોવારાનું ઉડેગા હે તો માથાના આખા વાવડાના તડીકો મસ્ત હે, ટાઢો ટાઢો તડીકો તપે ને આપણી એવો ને પણ ગમે એવો તડીકો હે, ટાઢો તડીકો. હાલે જવાની મજા બહુ આવે, બહુ એટલે બહુ જ મજા આવે. લુગડા ધોવે ભાઈ કમેટી. હાલો આપણે પૂગેવા દાદાના મંદિરે અને અંદર જઈને દર્શન કરીએ અને વિડીયો પણ લીહું લેવા હે. તો અટાણે મસ્ત નજારો હે, ફૂલ પાણી ભર્યું કમટમાં હજે તો મસ્તીનું લીલું ઘાસ જેવું પાણી હે અને ઝાડવા રૂપાના લીલા હે અને વડલાના તો હીરા પડે ને કોઈ એ થાય કે આપણે ઘરમાં હેઠ ન બેઠા એવું ફૂલ કાટું ટાઢું બોર હીરું પડે રૂપારું. અને મંદિરની જો ધજાઈ રૂપારી દાદાની ફરકી અસલ.
હાલો, અટાણે વાગે ગયો 1 અને આપણે હે ને મંદિરેથી ભાગે આવ્યા અને બહુ જ મજા આવી હાલે ગાતા હતી. અને થાકોડો કંઈ લાગ્યો નથી, કારણ કે તડકો હે ને અટાણે ટાઢો તડકો હોય, તપાણવાળો તડકો ન હોય, એટલે હાલવાની મજા આવે. અને ભીહું જો પાણી બાણી થાય અને એની ફેરવાઈ ગયું બહાર. અને આણે તો સેપડા આંખીમાં આવ્યા કે શું લાગે ઘટા પછી ટાઈટ લાગી હોય. તબેલા ઢારી જા હમણાં તો હે ને તબેલાનો કંઈ વિડીયો એને તો ઉતાર્યો અને જાતા હોય પણ વિડીયા તો લેતા ના મૂકતા નહીં, એટલે પછી ઉતારતી નહીં. હું આવે ગઈ તબેલામાં. જો ભીહું હે ને નિરાંતની ઊભી મગોટા ખા ગમાણી પડ્યા હતી ને હવે હે ને સાઈડનો પૂરો નાખવાનો હોય તે નાખી દઈએ પછી. અને ઘોડા જો ટબલા જેવા થઈને ઊભે ગયા. કશકાના માદળાને હાવ બૂડ બોલાવી દીધી હાવ. ડૂસો હે ને મગોટાનો આખો હેઠો ઢોળે અને પછી પાણી એને કરીએ ને એટલીમાં કશકાણ થઈ પડે હાવ. અને આ સાંદરી જો આ મા હકને ઊભી એની ગમાણીમાં લીધી હમણાં, કારણ કે નોકરી ઠાવકી થાય. એ શેક કરાવીએ ને તો ખબર પડે કે ઠાલું કે ગાભડ્યું. અટાણેથી ખંજવારવા પડી એક ધારી. જારી અસલ થઈ ગઈ હે બહુ જ ની. આવીને તાર તો ત્રાટું હતું પણ એ તો હે ને રૂપવારી થઈ ગઈ. એક તો પાછી કાઠારી હે અને કદાચ મને તો લાગે કે ગાભણું હોય. એ ત્રીજો મહિનો પૂરો થાય ને તો શેક કરાવી નાખીએ. આવે ને તરત બે દી ફરે ગઈ હતી ને તે શેક કરાવીએ ને તો આને ખબર કંઈક પડે. અને રૂપનો તો કંઈ બાકી નથી. મને તો રૂપ હાટું થઈને ગમતી હતી ને તે લીધી. બાકી આય પણ વ્યાઈ ગઈ, બધા તો વ્યાઈ ગઈ. હવે કંઈ જાય પણ બધા હે ને અસલ નવા પાછા બે ત્રણ લીધા ને એ પણ અસલ ના ઠાવકા નીકળ્યા. નેરવા થઈ ગયા રૂપારા. હજા પેલ વેતરું નહોતું લીધું, એમાંથી એક વિયાણું અને એક ઓલી બાજુ હે. તી હજે તો વાર હે, આઠમો મહિનો હે તે વ્યા હે, હજે તો વાર લાગીએ. સાઈડના પૂરા જો હુકવે નાખ્યા તરીકે તપે જાય ને અસલ, તો પછી નાખી દઈએ.
અને ગાય માતા એ તણાવે ને ઊભી જો. ઢોર હે પણ કેવા તૈયાર, આ તડીકો આવે ને હીરે ઓલી કરા વહી ગઈ, તણાવે ને ઊભી. હું આવીને તે ઢોકળી ઢોકળી આવે હી. મારવા ધોડે. અને આણી તો બે ત્રણ ઓસોડા આપણે આવીએ ને તો હળિયું કાઢે મારવા. જા બે ઓસોડા પડ્યા ખીલે, સીધી તણાવે ને તોડે નાખે બધાય. ત્યારે આ બીજું ખડેલું હોય એટલે લીધા ને એમાં ગમાણીમાં હોય ને તો અસલ ખાય અને પાણી પણ પીએ ને બહાર પછી ઓલી કોરા બાંધીએ ને તો હરખો ડૂસાનો મેળ ન આવે નાખવાનો. નાખીએ પણ બગાડે હેઠું હોય ને તી. જાણે આઠમોક મહિનો હે ને જરૂર પારો ઝીણકું ઉવાર્યું. હજે તો મહિનો, દોઢ મહિનો, 2 મહિના જેવું કાઢે જાહે. અસલની આઈ પણ અસલ ખડેલું હે. અને ઓલું સાંદરું પણ રૂપારું હે. કાઠારા પછી હે ને રૂપારા હોય ને તે બીજે વેતર ફાયદો દે અને ન કરે પણ ગજાવાળા અને કાંઠે ઊંસા હોય ને ખડેલા રૂપારા તો વેલો હારો થઈ જાય. પછી વડા વડા ભીહું હોય એ કાઢે નાખાય, બે શિયાર મેળી ન આવે એ અને હારા હારા રાખે લેવાય. ખડેલામાં દૂધ ન હોય બહુ ભીહું જેટલું, પણ વેલો હારો થઈ જાય, ઈ ફાયદો ઈ હે. અને પાડડા તડીકાના જો હેઠા અસલના બધા તપે ને બેઠા ને હુવે ગા. જા હુતા બધાય, આ બધાય પાડા હે ને આય વાસડો. પાડી ન આવી એક વાર. ચારે બધાય મા હકના હુતા, લૂઠિયા ફૂલ હે. ત્યારે તડીકો આવે ને તે બેહે ગા રૂપારા થઈને. અને ઘરને પડખે કાઢી આવતો પાણીનો, એ પણ એટલા દીમાં હાવ કોરો ઢાંક થે અને હુકાઈ ગયો. રૂપારું નદી જેવું પાણી ભર્યું હતું ને તી પાણી રૂપારું હતું ચોખ્ખું સણટ ને એ તો જ્યાં ખાડા ખડબા થોડાક ભર્યા તી એવું હજુ નથી કંઈ પાણી અવતર્યું થોડુંક હે. અને રસ્તો જો અસલનો પાછો ચોખ્ખું થઈ ગયું. અને ઉકળાનું પાણી પણ આખું હુકાઈ ગયું. તે ઉકળો પણ એ હે ને આગળ આગળ થોડોક નાખતા જાય હું. આ નાલી હે ને તબેલો ધોઈએ ને એ પાણી ઉકળામાં જાય, બાકી બીજું વધારાનું પાણી હે ને આમાં ઉતું નહીં, બધું પડખેનો કાઢિયો હુકાઈ ગયો ને તે એ પાણી પણ હુકાઈ ગયું. આ સાઈડનું કટિંગ કરીને જે રૂપારું આખું પાથરે દીધું ને તે હળાઈ જાય ને માથે નાખી દીધું વાહિતા. અને બહારના ઢોરે પણ ઊભ્યા ખાઈ પીએ ને ઘુમરે સડે ગા કે મને નાખવા હાટું. પાડિયું ને ટબલા જેવું થઈને બેઠ્યું હટાણે ધરાઈને ફૂલ.
આ બે પાડિયું હે, એમાંથી આતા હે ને પેલવેતરી ખડેલી લીધી ને તેનાથી વિયાણલ જ આવી, ઘેર આવે ને વિયાણી. અને આતા ઓલી લેવ્યા હતા પાડી ઈ હે, ઈ ફૂલ નિરવી થઈ ગઈ હે. ફૂલ ધરવીએ ગાયનું દૂધ તે ટબલા જેવી થઈ ગઈ હાવ રૂપારી ધુંબળકી. જવારે અસલ નીકળી ગઈ, મોટી મોટી થઈ ગઈ. પણ લીલગરીને હીરવું પડે ને તે થોડી થોડી જ્યાં હે ને હાવ પારવી પારવી હે. બાકી ઉની તો એવી રૂપારી ઘાટી તળવું જેવી હે એકદમની, ફૂલ એટલે ફૂલ ઘાટી રૂપારી થઈ ગઈ. અને એ હે ને પાણી વારવાની જરૂર હે. પછી ઓલી બીજી જે સારે હાટું આવી ને જવાર બીજે ખેતરી, એમાં ત્યાં ખાતર ને પાણી દે દીધા. અને આ વાડી લીલાડાની જવારી હે ને એમાં ત્યાં નેદની થોડીક દવા મૂકવી જોઈએ પાણીમાં, અને પછી પાણી વારી હું તો કાં નેદ હે ને એ નાનો નાનો હે તો બરે જાય. અને ધાણા પણ એકદમ અસલ ઘાટા તળવું જેવા નીકળ્યા ફૂલ. એવો એક ફેરે તો નેદે લીધા, પણ પાછા એક બીજી ફેરે ઘૂમરો મારી લઈએ ને તો વડો વડો નેદ હોય ને એ આવે જાય, ઝીણો હોય ને તારે એ ન લેવાનો હોય તે મોટો થયો તે એ પણ નેદાઈ જાય રૂપારું ચોખ્ખું. પછી ખાતર ને પાણી ને પછી બધું ચાલુ કરવું. ધાણામાંય પણ અસલનું નેદાઈ જાય ને તો પછી પાણી વારીએ તો ચોખ્ખું રહીએ, નકર પછી ખાતર ને પાણી વાર્યું ને તો ત્યાં નેદાઈ પાછો ધાણાથી મોટો થઈ જાય. તી નેદ હે ને કોક કોક વડો વડો રેગો, પેલા નહીં દઉં ને તાર ઝીણો ઝીણો હતો ને તે એ મોટો થયો, તે પછી તાર નેદાણો ન હોય તે વધ્યો હોય તે એવી નેદે નાખ્યું. અને તુરદાર એ મલકની પાકે પડી હે તા તે બધી પછી વાહા મર વાહા મર ફાલ આવતો જાય ને એ કાશીઓ એ પાકે ને તાર પછી હું કહે ભેરીથી વાઢે નાખ્યો, વાઢે અને હુકવે ને પછી તુરદારીની ઠઠેર નાખ્યો રૂપારી. પાણીની મોટર ચાલુ હે, કુંડા ભરાય નથી. હાલો તે કુંડા ભરાઈ ગયા ને તે મોટર બંધ કરી દા, નકર રેલમ સેલમ થાહે બધી. અને હેરડી પણ જો મસ્તી ને એકદમની થઈ ગઈ હા. ધોરીએ ને ધોરીએ હે ને તે પાણી હે ને રૂપારું જડ્યા રાખે હરીખું, તે અસલ મોટી થઈ ગઈ. તુરદારી હે ને મલકની હાવ પાકે પડી જો આ રહી. કોક કોક કાસિયું હે ને હાવ લીંગરા આવે પડ્યા રૂપારા. ફોલવી આણી હે ને અઘરી લાગે, ફોલવાનું બહુ જ કંટાળો આવે, નકર લીલી તુરદારીનું ને હિયાક અસલનું થાય. અને આંબા રૂપારા હેરડી ભેરા હે ને હેરડી પલાક રહી ગઈ પણ ચાર એ તો પાકવા માંડી, ચાર એ અસલની પાકે ગઈ હે તો.
ને આ બારમાસી આંબો હે ને, એમાં જો ફાલ આવ્યો, ચારિયો મોર આવ્યો રૂપારો ઝીણો ઝીણો. કેરિયું તો આવે કે ન આવે, પણ બારમાસી આંબો આવ્યો હતો ને તેમાં જો ફાલ ને લુરખો આવે ગો હસલનો. અને ડુંગળી જે નહોતા પડ્યા એ બધા વાવે ગઈ હતી ને, તે એમાંય પણ રૂપારી ઘાટી તળું જેવું થઈ ગયું. પાછી વાની સાટે ગઈ ને તે રીંગણીમાંય પણ જો કોક કોક ઈ રૂતી તી વહી ગઈ. અને મરસીમાંય પણ મસ્તીનો ઝીણા ઝીણા ફૂલણા આવે ગયા હે તા. અને મેથી પણ એકદમ કોરી રૂપારી, ડુંગળી લીલી અસલ થઈ ગઈ. અને મરસીમાં જો આમાં ઝીણો ઝીણો ફાલ આવે બધો છોડવામાં. પોપિયાનો રોપ અસલ થઈ ગયો ને આમાં ફૂલ આવ્યા. અને ઝીણકું કંઈક જો રૂપારું રીંગણું લાગ્યું હેક. અને કોબી પણ હાવ લીલી સમ જેવી થઈ ગઈ, ફૂલ દડા હાવ રૂપારી. ચારિયા બોર આવે ગા, અસલ બોર આવ્યા રૂપારા, પણ વેઢાઈ છે, રોગ ઓલા થઈ ગયા ને તી દવા ને મારતા, નકર બોર તો ઢગલ્યો આવ્યું, પણ દવા ને મારતા આમાં. અને વાલોર આવે પડી, પણ ઉપર હાવ ઢગલા ને મઈ વેલા મી હે ને હેઠા નાખ્યા હતા બી, તે વેલા બધા ઉપર ચડે ગા. બગીચામાં આવીને તે હું બે ત્રણ મૂરા લેતી જા. હમણાં તો કંઈ મૂરાનું ઓહો ન આવતું, પાકે નહીં, ગલઢા થઈ જાય રોગાથી. હાલો બે ત્રણ લેતી જા. જારિયા હાવ ઉપર જ છે.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.